કેતનભાઈ નારિયેલ દ્યો માતાજીને. હા, આજ મારા સોમૈયાનો વાલો વિહામો, આજ મારી બહુચર જેવો ધણી હો ભાઈ. અહીંયા અમારે રાજુ ભુવા પધારે છે સોમૈયા, મારો બપલો માતા બહુચર. આવો પધારો ભુવાજી, જય માતાજી. માતા બહુચર આજ મારી કુવાવાળી ખોડિયારના માંડવાની મારી પાસે લીલુડા નારિયેલ ફોડવાના છે કેતનભાઈ. માતાજીએ નવ નારિયેલ લીલાડા નારિયેલ ફોડવાના છે મારો બાપલો. પેલું નારિયેલ મારી બહુચરનું આવ્યું છે મુના ભુવા. પેલું નારિયેલ આજ મારી બહુચરનું આવ્યું છે. આવડો મોટો મેળાવડો જામ્યો છે મારી માતાનો. ભલા માણા કોણ માણા એમ કે છે કે આલિયો રાવળદેવ પાંચસો ને એક રૂપિયા આપી આજ મારી બહુચરના નારિયેલને અમે વધાવી ભાઈ. આવડો મોટો ડાયરો બેઠો છે. પેલો બોલ કેતનભાઈ, મારે પેલો બોલ તો તમારાથી જ જોઈશ. હા, મારો બાપલો આ માતાજીનું નારિયેલ છે ભાઈ. અને આ અહીંયા જે કઈ રકમ થાય આ ધર્મના કાર્યમાં વપરાવાની છે, મંદિરના લાભાર્થે માંડવો છે મારો બાપલો. હા, એવા અમારે કેતનભાઈ તના પાંચસો અને એક રૂપિયા આપી આજ મારી બહુચરના પેલા નારિયેલને વધાવે છે ભાઈ. બે જાઓ, આમાં બે જાઓ. મારો બાપલો આટલું બધું માણા બેઠું છે. મેં કીધું ને કોઈ હું મારા હાટું કોઈ અહીંયા જે કઈ પૈસા થાય મારો બાપલો કેતનભાઈ કે અમે રાવણદેવ કોઈ નથી લઈ જવાના ભાઈ. અહીંયા જે કઈ પૈસા થાય ને એ આ મહાદેવના મંદિરની માલિકા વાપરવાના છે. એટલે મારો બાપલો તમને કહેવાનું ન હોય, ખાલી નવ નારિયેલ છે, પાંચસો ને એક એક ના મારે નવ જ બોલ જોઈશે. મારો બાપલો બોલ અહીંયા આપતા જઈજો અને મારો બાપલો મારી બહુચરને વધાવતા જઈજો.
હા વલસોડ.
એવા અમારે મનીષાબેન ને મોજ આવી ગઈ, પાંચસો ને એક રૂપિયા આપી આજ મારી બચરીને મારી ખોડિયારના માંડવાને વધાવે, મારી જોગમાયા જાજુ આપે. ત્યારે આજ મારી સોમિયાની બહુચર આજ પેલા નારિયેલ ફોડતી હોય, પણ ત્યારે મારી બહુચરને અમે રાવણદેવ રમાડતા હોય, મને કહેવા એ તારા લીલુડા નારિયેલ આવ્યા, એ તારા લીલુડા નારિયેલ આવ્યા,
એ તારા લીલુડા નારિયેલ આવ્યા, એ તારા લીલુડા નારિયેલ આવ્યા.
અમારા મનીષાબેને પાંચસો ને એક રૂપિયા આપ્યા, કેવીને બે જા તું હામો બીજું નારિયેલ દીધે બે જા. મારો બાપલો બે બોલ થયા છે, બે આ બીજું નારિયેલ છે. હજી મારે પાંચસો ને એક એક રૂપિયાના હાથ બોલ જોઈશે હો ભાઈ. આટલો બધો મેળાવડો જામ્યો છે. મેં કીધું ને અહીંયા જે કઈ પૈસા થાય અમે રાવણ દેવ નથી લઈ જવાના, મંદિરના કાર્યમાં વપરાવાના છે મારો બાપલો. એટલે ઘડીક થઈને મારે કહેવાનું ન હોય, ખાલી નવ જ બોલ માંગ્યા છે પાંચસો ને એક એક રૂપિયાના ભાઈ હો. ત્યારે મારી બહેન આજ મારી લીલુડા નારિયેલ ફોડતી હોય, મારી માતાજીનું બીજું નારિયેલ આવ્યું હોય, પણ કેવું એ તારા લીલુડા નારિયેલ આવ્યા, એ તારા લીલુડા નારિયેલ આવ્યા,
એ તારા લીલુડા નારિયેલ આવ્યા, એ મના લીલુડા નારિયેલ આવ્યા,
એ મારી ધરાના વારીમાં ખોડિયાર તું તો દોડજે અને મારી રાખજે લોબડીએ તારા ભુવાની લાજ. દુનિયાની માલિકા જેને આજ મારો સોમૈયાનો વાલો વિહામાં મારી ખોડિયાર, મારી બહુચરે બે નારિયેલ ફોડ્યા, હવે અમારી ખોડિયાર આવી છે. મારો બાપલો પધારો ભાઈ, નામ બોલો. પરેશભાઈ તન્ના. હા, અમારે કેતનભાઈ ના ભાઈ સ્વર્ગવાસી અમારે પરેશભાઈ ને તન્ના પરિવાર પાંચસો ને એક રૂપિયા આપી આજ મારી ખોડિયારના માંડવાના વધાવે જોગમાયા જાજુ આપે. હા, એવા અમારે માનવભાઈ ને મોજ આવી ગઈ, પાંચસો રૂપિયા આપી માતાજીનો માંડવો વધાવે જોગમાયા જાજુ આપે. દેવભાઈ એને પણ મોજ આવી ગઈ, એ પાંચસો રૂપિયા આપી આજ મારી ખોડિયારને વધાવે મારી જોગમાયા જાજુ આપે. આવી જાઓ ભાઈ, નારિયેળ ફોડવા માટે આવી જાઓ ભાઈ. હા ભાઈ ઉભા રહ્યો કેતનભાઈ, એક પછી એકને બે હારો બધાને હારે. ભાઈ ભાઈ ભલો મારી ખોડિયાર ભલો. ઓ એ મારી ખોડલ છે ખમકારી રે ઓ માં, આઈને માંડવડે રમતા. આપણે જાઓ. ઓમ ઓમ ભાઈ મોજ આવી ગઈ, પાંચસો ને એક રૂપિયા આપી મારી ખોડિયારનો માંડવો ઉતારી મારી જોગમાયા દાદા. મારી વાલા લાગ્યા મેલડી તને હરપતડના ઝાડવા, મારી વાલા લાગ્યા આવડા હરપદડના મારી મેલડી તને જુગ ઝાડવા. મારો રાખનો રાજા તને બોલાવું બોલાવું, મારા હોમૈયાના વડવાનો વ્યવહાર મારી મેલડી તને બોલાવું. મન રાખને સેતરતી નહીં મારા વાલા વિહામાં, મન રાખને વેડતી નહીં મારા હરપદડના ઝાડવે મારી મેલડી વેડતી નહીં.
આ આ વાલા લાયગા મેલડી તન હરપદળ ના માડી જાડવા જાડવા જાડવા. ક્યાં ગયું ક્યાં ગયું મારું રાખનું રતા, એ મારો ભિખારી નો રાજા કહેવાય, મારા યંધા પાની અંધ લાકડી નો મા મેલડી ટેકો કહેવાય.
મારી પારકા સાંભળી જાઓ ભાઈ, વૈષ્ણવ ડેરું કહેવાય નહીં મારી મેલડી. ભાઈ નારિયેલ વાળા ભાઈ આવી જાઓ, પૈસા આપો ભાઈ. યશભાઈ કેટલા બોલો નારિયેલ અમારે યશભાઈ. હે ભાઈ આય આય માતાજી કહી જો હું નહીં. અમારે યશભાઈ સોનપાલ તરફથી એક હજાર એકસો ને એકાવન રૂપિયા આપી અને મારી મેલડીના નારિયેલને વધાવે, મારી ખોડિયારના માંડવાને વધાવે. હા ભાઈ, એ તો હું લઈશ જ મારી અત્યારે. ભલો મારી ભલો, વાહ મારી મેલડી વાહ. ત્યારે મારી મેલડીના ભાવથી રમાડ્યું છે પણ કેવી એ રુદિયો રૂવે રે મારો રુદિયો રૂવે રે, આ મેલડી વિનાનો મારો રુદિયો રૂવે માં. આ હિરિયો રૂવે રે મેરી લાસુડી રૂવે માં.
આ હિરિયો રૂવે રે પેરી લાસુડી રૂવે માં, આ મેલડી વિનાનો તારો રાજીયો રૂવે માં. આહા. પણ આજ મારી હરબદના ઝાડવેથી મારી વાઘરી અમેશની મેલડી રાજુ ભુવા શું કે એવા અમારે જયદીપભાઈ ગજ્જર આજ મારી કોઠારીયાના નાકાવાળી સરકારને, મારી ખીજડાવાળી ખોડિયારના માંડવાને અને મારા મામા દેવના નારિયેલને એક હજાર ને એક રૂપિયા આપી વધાવે છે. મારો કોઠારીયા નાકાવાળો જાજુ આપે ભાઈ. હો વહી આવો જયદીપભાઈ.
બોલો બોલો.
ભાઈ ભાઈ ત્યારે મારી કોઠારીયાના નાકાની સરકાર આવે ભાઈ. અને એ મામા ભાવથી રમે પણ કેવો એ ઘડી ક ઘુમરો મારો મામા, ઘડી ક ઘુમરો મારો,
એ ઘડી ક ઘુમરો મારો મામા, ઘડી ક ઘુમરો મારો જો.
આ ઘટો એ ઘડી ક ઘુમરો મારો મામા, ઘડી ક
ઘુમરો મારો જો.
એ માંડવે રમવા આવો મામા,
માંડવે રમવા આવો જો.
આ કોઠારિયા નાકા વાળા, કોઠારિયા નાકા વાળા. ઓહો હો. એ ભુવા પાણી કરવા
ગયા તા ભુવા મારા, એ ભુવા પાણી
ગયા તા ભુવા મારા, ભુવાજી
આવતા હતા મામાને લાવતા હતા,
ભુવાજી
આવતા હતા મામાને લાવતા હતા.
અને મારા મામા આવતા હતા પણ કેવા એ પછી
જેના જેના ઘૂઘરા વાગતા હતા,
એ ભુવા પાણી
કરવા ગયા તા ભુવા મારા,
પછી દોઢ હાલી
ધૂણવા આવ્યા માતા મારી,
ભુવાજી મામાને
આવતા હતા લાવતા હતા,
ભુવાજી
આવતા હતા મામાને લાવતા હતા.
એ પછી
જેના જેના ઘૂઘરા વાગતા હતા.
જય મામાદેવ, જય મામાદેવ, જય મામાદેવ.
એ કોઠારિયાના કાવારો, એ કોઠારિયાના કાવારો.
ભાઈ સાંભળી જાઓ ભાઈ, અમારે કિશનભાઈ તના એના તરફથી પાંચસો ને એક રૂપિયા આપી આજ મારા મામા દેવને વધાવે, મારો કોઠારિયા નાકા વાળો દાદુ આપે. હાલો યશભાઈ, કાંઈ વાંધો મારી કોઠારિયા નાકા વાળી સરકાર રાજીયા. અને ત્યારે એ મારા મામા રમે પણ કેવા,
હા એ સીત
ત્યારે મારા મામા રમે પણ કેવા, એ અંતર જોઈએ ગુલાબ જોઈએ સિગરેટ જોઈએ રે, અંતર જોઈએ ગુલાબ જોઈએ સિગરેટ જોઈએ રે, સિગરેટ જોઈએ રે. આ મોજીલો રે
મામો મારો મોજ કરાવે રે, મોજીલો રે મામો મારો મોજ કરાવે રે, મામા દેવ રે, મામા દેવ રે.
સાંભળી જાઓ મનીષભાઈ દવે, પધારો બાપા. એવા અમારે શ્યામભાઈ ને મોજ આવી ગઈ. મનીષભાઈ દવે કેટલા પૂરું તમારા ભાઈ? અમારે મનીષભાઈ દવે પાંચસો રૂપિયા આપી મારા મામાને વધાવે. અમારે શ્યામભાઈ ને મોજ આવી ગઈ, એ પણ પાંચસો રૂપિયા આપી આજ મારી મોજલી સરકારને વધાવે. હાલો બે નારિયેલ પૂરા થઈ ગયા. ભાઈ અમારા બાપા હજી એક છે ભાઈ, ભાઈ હા રાજીયા. મિતભાઈ જોશી પાંચસો રૂપિયા આપી આજ મારા મામા દેવને વધાવે. આવી જાઓ બાપા, આવી આવો અહીંયા, આવી આવો, આવી આવો સ્ટેજ ઉપર. અને એ મારી કોઠારીના નાકાની સરકારે પણ કેવી ત્યારે મામાના ભાવથી રમાડો હોય, મારો કોઠારીયાના નાકા વાળો મારો રાજ્યનો મામો કયો તો ભલે હો ભાઈ. અને એ ત્યારે મારો કોઠારીયાના નાકે આજ મારી મામાની ધોરી ધજાવું ફરકતી નહીં, મારો મામો આવતો હોય પણ કેવા એ ધજા બાવન ગજની ફરકે, એને જોઈ મન મારું હરખે. ધજા બાવન ગજની ફરકે, એને જોઈ મન મારું હરખે. એ મામા તારા મંદિરિયામાં બોલે ઝીણા મોર, આવો મારા મામા દે, આવો મારા મામા દે.
ઓહો.
હા કેવિનભાઈ, કેટલા છે કેવિન? એક કે બે કેવિનભાઈ? હાલો ભાઈ, છેલ્લું એક નારિયેલ વધ્યું છે, બોલી જાઓ બાપા, કોણ કહેશે? હાલો. હા, નહીં ઈ બોલ હવે મારે બેનું માથે જોઈ છે. કોણ એમ કહેશે કે છેલ્લું એક નારિયેલ છે, આલિયો રાવળદેવ પાંચસો ને એક રૂપિયા આપી આજ મારી ખોડિયારને માંડવાને વધાવે, મારા મામાદેવને વધાવે. અમારે મામાદેવનો એવો ભાવ છે કે બેનું માથે જોઈશે, હું નથી બોલ્યો. હાલો મારો બાપલિયો, આટલા બધા બહેનો બેઠો છે, આટલા બધા બહેનો ને મારી પાસે કોણ એમ કહેશે કે આલિયો રાવળદેવ પાંચસો ને એક રૂપિયા આપી આજ મારા કોઠારિયા નાકાવાળા મામાને વધાવે ભાઈ. હા, અમારે એક બેનને મોજ આવી ગઈ, રામ ભરોસે આજ મારા મામાના મારી ખોડિયારના નામ ઉપર પાંચસો રૂપિયા આપી બતાવે છે મારી ખોડિયાર અને મારો મોજીલો મામો જાજુ આપે ભાઈ. હાલો ભાઈ, આવી જાવ હવે એક વહી આવો, વહી આવો. અને ત્યારે એ આજ મારી મોજલી સરકાર કોઠારિયાના નાકા વાળો મામો ને મારો છેલ્લા શબ્દની માલી પર અમારો છે રાજ્ય ભુવા પણ કેવો એ એ તારી ધોરી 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 એ તારી ધોરી તજાયું ફરોકતી હતી, એ મારા મોજીલા મામા રે આવતા હતા. એ તારી ધોરી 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 તારી ધોરી તજાયું ફરોકતી હતી, મારા
મોજીલા મામા આવતા હતા.
ભાઈ મામાદેવ, ભાઈ મામાદેવ,
આ સરકારી
મોજ મોજ. મામા મારા વાલપનું સેવા, જય હો. મામા મારા
વાલપનું સેવાણ એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરો.